આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે રેડ કલરમાં Eicher ત્રણસો અડસઠ. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં કુલદીપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે કુલદીપભાઈનું ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ આખા જોવા મળશે, નવા ટાયર, આખા ટાયર સો ટકા કન્ડિશનમાં અને વન ઓનર ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત તમે કુલદીપભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. કિંમતમાં એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે તમારે ટ્રેક્ટર લેવાનું હશે તો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.